છેલ્લા કેટલા સમયથી ડભોઈ નગરમાં પાણી ઉભરાઈ રહ્યું છે ડબકનું એના કારણે જળીટાનો બહુ જ કેસ થાય છે ને પીવાના પાણીના અંદર બી એ પાણી મિક્સ થાય છે એનાથી ડેન્ગ્યુ ટાઈફોઇડ નિમોનિયા એવું બધું બીમારીઓ થાય છે ને સરકારી દવાખાનું આખું ભરાઈ ગયું છે વોમિટ નું કેસ ને જળ વામીટા ને બધું બહુ થાય છે ડભોઈ નગરપાલિકાના વિસ્તારોમાં જે ગટરો આવેલી છે એ ગટરો ઉભરાય છે જેનાથી પા પીવાના પાણીની અંદર પણ મિક્સિંગ થતાં પબ્લિક એ પાણી પીવે તો રોગચારો જે ફાટી નીકળ્યો છે ઝાડા ઉલટી મેલેરિયા ડેન્ગુ વગેરે જેને કારણે અહીંયા હું પણ દવા લેવા આવ્યો છું અને ડભોઈની પ્રજા પણ અહીં દવા લેવા માટે આવે છે તો એ રોગચાળા ઉપર નિયંત્રણ લાવવા માટે તાત્કાલિક ધોરણે ગટરો સાફસુફી અને પાણીમાં જે કંઈ દવા બવા નાખવાની હોય એ વ્યવસ્થિત નાખવાથી પબ્લિકનો રોગચારો ઓછો થાય એ માટે તાત્કાલિક તજવીજ થવી જોઈએ કેટલા દર્દીઓ છે દર્દી તો આવે જ નહીં બરાબર I don't think